મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, માર્કેટની અંદર આજે સોનાના ભાવ શું રહ્યા છે, જેની અંદર મિત્રો તમે વાત કરીએ તો મિત્રો, આપણા વિડીયોની અંદર આપણે આજના સોનાના બજાર ભાવ જાણીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાના ભાવ, આઠ ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ બાવીસ કેરેટ સોનાની અંદર આજે આ મુજબ રહ્યા છે મિત્રો. અને બાવીસ કેરેટ સોનામાં આજે વધારો જોવા મળ્યો છે, તો કે કેટલો? તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં આજે એક હજાર રૂપિયાનો વધારો નોંધાયો છે. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ, આઠ ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ આ મુજબ રહ્યા છે આજે. અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. જી હા મિત્રો, રોજબરોજ સોના ચાંદીના ભાવમાં વધારો ઘટાડો નોંધાય છે. તો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનામાં આજે એક હજાર અને સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલના બજાર ભાવમાં. તો વાત કરીએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે. જી હા મિત્રો, તો જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને મિત્રો એક હજાર ગ્રામ ચાંદી એટલે કે એક કિલો ચાંદીના ભાવ આજે માર્કેટની અંદર આ મુજબ રહ્યા છે મિત્રો. જેની અંદર મિત્રો ચાંદીના ભાવની અંદર પણ આજે વધારો જોવા મળ્યો છે, જેની અંદર આજે એક હજાર અને સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.